અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલી jay ambe નગર સોસાયટીના રહીશો પીજી બાબતે ત્રસ્ત છે અને પીજી હટાવો અબ Society બચાવો ઝુંબેશ હાથ ધરી છે. તો સોસાયટીમાં આવેલા મકાનોમાં bachelor યુવક યુવતીઓને પીજી તથા ભાડે મકાન આપવામાં આવતા સોસાયટીના રહીશો પરેશાન છે. રહીશો કહી રહ્યા છે કે પીજીને કારણે દૂષણ છે અને જ્યારે 100થી વધારે મકાનોમાં 30થી વધારે પીજી તરીકે વપરાશ થઈ રહ્યો છે અને જેમાં યુવક અને યુવતીઓ અશોભનીય વર્તન તથા રહેણી યોગ્ય નથી, તો મોડી રાત્રે પણ આ દૂષણ રહેતું હોવાને કારણે રહીશો એ પીજી હટાવો ઝુંબેશ શરૂ કરી છે.
સોસાયટીની અંદર કુલ 175 મકાનોમાં એટલો બધો મોટો પરિવાર રહી રહ્યો છે. આ પરિવાર આજે એટલી ત્રાસજનક પરિસ્થિતિમાં પોતાના દિવસો પસાર કરી રહ્યા છે કે જેની કોઈ કલ્પના કરવી મુશ્કેલ છે. છેલ્લા 5 વર્ષથી પીજીનું ન્યુસન્સ, bachelor નું ન્યુસન્સ, bachelor લેડીઝ પીજીનું ન્યુસન્સના હિસાબે અહીંની શાંતિ અને સલામતી માટે બહુ મોટું જોખમ ઊભું થયેલું છે. આડેધડ પાર્કિંગો કરવા, ગમે ત્યાં કચરાઓ ફેંકવા, દારૂના બાટલાઓ ફેંકવા અને આ બીભત્સ ચેનચાળાઓ કરવા, આવી અનેક જાતની જે પ્રવૃત્તિ છે, અસામાજિક જેને કહી શકાય એવી પ્રવૃત્તિઓનું ઘર બનતું ગયું છે. અમારી બેન દીકરીઓને, અમારી માતાઓને ઘરમાં રાતે 11 વાગ્યા, 10 વાગ્યા પછી બહાર નીકળવું બહુ તકલીફભર્યું વાતાવરણ થઈ રહ્યું છે. માટે અમે આ એક ઝુંબેશ ઉપાડેલી હતી. સોસાયટીના તમામ સભાસદોએ જનરલ બોડી મિટિંગની અંદર ઉપસ્થિત રહી અને એમને પોતાના મુદ્દાઓ જણાવ્યા હતા અને એ મુદ્દાને ધ્યાનમાં લઈને અમે છેલ્લા 3 મહિનાથી આ પરિસ્થિતિને અંકુશમાં લાવવા કોશિશ કરી રહ્યા છીએ.